નમસ્કાર સાથીઓ, હું Ratna Vora, પ્રવક્તા, Gujarat પ્રદેશ Congress સમિતિ. સાથીઓ, રાહુલ ગાંધીજી નેતા પ્રતિપક્ષ, જેઓ ભારત દેશના જનનાયક છે, મહાનાયક છે, જેઓએ ભારત દેશના ગરીબોની અવાજ ઉઠાવી છે, જેઓ સ્ત્રીઓના રક્ષણની અવાજ ઉઠાવી છે, જેઓએ ભારત દેશના યુવાનોની અવાજ ઉઠાવી છે, મોંઘવારીની સામે અવાજ ઉઠાવી છે અને જેઓ બતાવે છે કે ભારત દેશનું જો ખરેખર વિકાસ કરવું હોય તો જાતિગત જનગણના કરાવવી જોઈએ, અને તેઓ પોતાની વાતને દેશ વિદેશમાં મૂકી રહ્યા છે. જ્યારે એમની વાતનો વતેસર કરીને આ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી જેવા લોકો પણ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે અને તેમણે કીધું કે રાહુલ ગાંધીજી આતંકવાદી છે. અરે, જેમના પરિવારે શહીદી ઓરી હોય અને જે Congress પાર્ટીએ દેશની આઝાદીને માટે પોતાનું બલિદાન આપ્યું હોય, એ જ Congress પાર્ટીના રાહુલ ગાંધીજી, જેના પરિવારે દેશની આઝાદી માટે શહીદી આપી છે, એ રાહુલ ગાંધીજીની સામે આ ગુંડાઓ વાણી વિલાસ કરી રહ્યા છે. ભલે તેઓ આજે મોટા હોદ્દા પર બેઠા હોય કે કેન્દ્રીય મંત્રી હોય, પરંતુ તેમની માનસિકતા એક સડક છાપ ગુંડાઓથી વધારે નથી. આજે તેઓ કહે છે કે રાહુલ ગાંધીજી આતંકવાદી છે, રાહુલ ગાંધીજી જીભ કાપી કાઢો, રાહુલ ગાંધીજીની એવી દશા કરવામાં આવશે કે જેવી એમના દાદીની દશા થઈ હતી. તો સાથીઓ, આજ બેફામ વાણી વિલાસના વિરુદ્ધમાં Ahmedabad શહેર Congress સમિતિના પ્રમુખ માન્ય શ્રી Himmat Singh Patel દ્વારા Ahmedabad માં એક ઉગ્ર ધરણા પ્રદર્શનનું કાર્યક્રમ યોજવામાં આવ્યું અને આજે સેંકડોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સડકો ઉપર ઉતરી આવ્યા. જુઓ શું કહે છે Ahmedabad શહેર પ્રમુખ માન્ય શ્રી Himmat Singh Patel.
આવશે તો આ દેશ પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને આ દેશ જે છે એ અહિંસાનો દેશ છે. આ દેશે સમગ્ર વિશ્વમાં પૂજ્ય મહાત્મા ગાંધીએ પ્રેમ
અરે ગુંડાગીરી નહીં ચલેગી.
દેશ અને વિશ્વની અંદર જ્યારે આ દેશની પૂજ્ય મહાત્મા ગાંધી જે દેશની અંદર સદભાવના, ભાઈચારો, દેશની એકતા અને અખંડ.